તો hello guys, welcome to my YouTube channel. તો સ્વાગત છે તમારું મિની વ્લોગમાં. તો આપણે બતાવીએ કે ટાઇલ્સનું મશીન કઈ રીતે કામકાજ કરે છે. તો પહેલાં તો આપણે એની પેનલ જોઈ લઈએ. આ એની પેનલ છે, જેનાથી બધું આખું મશીન કંટ્રોલ થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ ચોવીસ કલાક ચાલે છે, બંધ નથી થતો મશીન. જો ઓટોમેટિક ચાલે છે, ઓટોમેટિક ટાઇલ બનાવીને કાઢી દે છે બારે, એક સાથે ડબલ ધડાકા. જુઓ તમે, આપણે થોડું ઝૂમિંગ કરીને બતાવીએ અંદર કઈ રીતે પ્રોસેસ થાય છે. જો જો અંદરથી ઓટોમેટિક ફિલિંગ થઈને પાવડર ભરાઈ જાય છે અને પછી તે સ્ટોક મારીને બહાર કાઢી દે છે ઓટોમેટિક. તમે જોઈ શકો છો. અને કેટલા કેટલા એ આ કંપનીમાં મુલાકાત લીધેલી છે, કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જો તમને આગળ બતાવીએ, ચલો. આમાં ઘણા બધા મશીન છે. પેલી સાઈડ બધા નાના નાના છે, નાની ટાઈસો બનાવવાવાળા છે, છસો પ્લસ છસોવાળા છે. તો અહીંયા ટાઇલ જે છાપે છે એ ઊંધી ટાઇલ્સ છાપવામાં આવે મિત્રો. ડિઝાઇન નીચેવાળી ડિઝાઇન ઉપર રહે. તમે જુઓ, લાઇનિંગવાળી છે અને આ પલટી કહેવાય, એમાં ટાઇલ હમી થઈ જાય. જો આ ટાઇલ હમી થઈ ગઈ, પાછળ આવી જુઓ, ઓટોમેટિક ટાઇલ હમી થઈ જશે. જુઓ, એની પોઝિશન લઈ લે છે પલટી, જોઈ શકો છો. તો મિત્રો, આ રીતના ટાઇલનું બધું ફિટિંગ કરેલું છે. તો મિત્રો, આપણે એક શરૂથી લઈને એન્ડ સુધી એક પૂરી કંપનીનો વીડિયો બનાવવાનું વિચારીએ છીએ. તો કોમેન્ટ કરજો વીડિયો બનાવું કે ના બનાવવું. અને આ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા બ્લોગમાં, તબ તક કે લીએ બાય, thank you.